આજે અમે આવ્યા છીએ આ રાધે નર્સરી. આ રાધે નર્સરીમાં બધા જો અલગ અલગ જાતના બધા ફૂલ, ઝાડ, છોડ બધું અહીંયા મળે છે. નર્સરીની રોનક જો આખી તમે અલગ. આ જો અમે બધું એટલી ખરીદી કરી છે. નાળિયેરી છે, આ આંબો છે, આ બધું. આ બધા આખા ઇન્ડોર પ્લાન્ટ છે. આ બધા ઇન્ડોર પ્લાન્ટ છે કે ઘરની અંદર તમે છાયામાં રાખી શકો એ રીતના આખા પ્લાન્ટ છે આ બધા. આ બધા બધા અલગ અલગ જાતના બધા આ ઝાડ અહીંયા છે. આ જો બોના પામ કેટલી હાઈટ વાળા. આ છે આંબા. કેટલી જાતના ફૂલ છોડ છે, આપને અમુકના નામે ન આવડે એવા બધા હોય. આ બધા ઇન્ડોર પ્લાન્ટ છે આ બધા. બહુ અમરેલીમાં સારું એવું મોટું નામ એવી રાધે નર્સરી. આ કાકા એના પોતે માલિક છે.
માલિક ઉપર વાળો ભાઈ, હું તો રખો પીયો છું.
આ બધા પ્લાન્ટ છે, બહુ સરસ આ બધું કામ છે.
આ ભાઈ ગયા ને.
બહુ મસ્ત બધું આખું બતાવવામાં તો જો કે ઘણો સમય જાય. જો આ બધું સરસ મજાનો વરસાદ આવે છે. આ અમે નર્સરીમાં જો તમે અલગ અલગ ટાઈપના બધા ઝાડવા તમે જોઈ શકો છો. કેટલી જાતના જો અહીંયા આંબા છે આ બધા. જો આંબાની આ બધી કલમો છે. નાળિયેરી મોટી, નાની, મોટી, તમારે જે સાઈઝમાં જેવડી જોઈને એવડી તમને મળી જાય. એવડું મોટું કામ છે આ લોકોનું. જો નાનો કૂતરું પણ છે. જો જો આખા આ બધી લીંબુડી, નીચે બહુ ધ્યાન રાખીને હાલવું પડે એમ છે, થોડોક ગારો છે. હજી તો આ બધી કલમ તૈયાર થાય છે અહીંયા. બહુ સરસ આ આંબો છે જો આખો, આ આંબાની બધી કલમો, બધા ઝાડવાઓ બધા અલગ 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 તમને જોવા મળે છે. જો રાધે નર્સરી, ચિત્તલ રોડ. જો નાનાથી માંડીને મોટા આ બધા ઝાડવા. જો આ નાળિયેરી છે. જો એક સાથે કોઈને મોટી વાવી હોય તો એના માટે પણ અહીંયા આખી સુવિધા છે કે સીધી ડાયરેક્ટ મોટી જ 15 ફૂટ 20 ફૂટ હાઈટની સીધી જ તમને મળી જાય, કે તમે સીધી જ વાવી શકો. જો સામે દેખાયની લોન છે, પણ અહીંથી થોડોક ગારો છે એટલે ત્યાં સુધી જઈ નહીં શકાય આપણાથી. તો આ નર્સરીમાં અહીંયા બધા જુદા જુદા ઝાડવા, ખરેખર અહીંયા આમ તો બહુ મજા આવે એવું છે આખું. અહીંયા એમ થાય કે અહીંયા જ રહી, અલગ અલગ બધા ઝાડવા, બધા વૃક્ષો, હા પ્રાકૃતિક આખી જગ્યા હોય ને એવું બધું આખું લાગે આપણને, એટલે આમ મજા આવે એવું છે. દર વર્ષે અમે તો આવીએ છીએ ચોમાસામાં, અહીંયાથી બધા ઝાડવા અમે બધા લઈ જતા હોઈએ. જો આ નાના બચ્ચા છે ને, એનું આ ભાઈએ રેસ્ક્યુ કરીને એને બચાવેલા છે આ નાના બચ્ચાને.
આમાં પડી ગયો માળો અંદર.
આ અંદર આમાં પડી ગયું, ત્યાંથી બારો કાઢ્યું છે એને. જો આગળ આ બધું જોવા માટે લઈ જાય છે મને. રાધે નર્સરીના માલિક છે પોતે. ઓહો, બહુ વિશાળ જગ્યા છે આખી, બહુ સરસ. આ પાન લાગે છે,
નાગરવેલ.
નાગરવેલ. હા, તુલસી. કેટલા ઝાડવા આપને તો નામની ખબર ન હોય એવા એવા બધા ઝાડ અહીંયા છે. ચંપો, ઓહો, હજી તો આમ આખું શું કહેવાય, ક્યાંય સુધી આપણે જઈએ ને તો ખૂટે નહીં એવડી જગ્યા છે આ લોકોની. બહુ મોટું કામ છે. રાધે નર્સરી અમરેલી. શું નામ છે ભાઈ તમારું? જીતુભાઈ. હા, જીતુભાઈ મને ખાસ છે ને વિઝિટ કરવા માટે લઈને, અહીંયા કોઈની એન્ટ્રી ન હોય પણ આપણા મિત્ર છે એટલે આપણે ખાસ જો આ જોવા માટે બધું લઈને આવ્યા છે. ખૂબ ખૂબ આભાર જીતુભાઈ તમારો. જો આ બધા ફૂલ છોડ છે બધા.
આ મારો રિસોર્ટ છે અલગથી.
હા, જો એનો આખો તમે રિસોર્ટમાં આવ્યો ને એની કરતાંય વધારે તમને મજા આવે ને એવી વસ્તુ, આ એવી જગ્યા છે કે આ રિસોર્ટ તો શું કહેવાય, કાંઈ ન કહેવાય.
પ્રાઇવેટ રિસોર્ટ
રિસોર્ટમાં તો તમને ક્યાંક ક્યાંક કોઈક ઝાડવું જોવા મળે, અહીંયા તો તમને ઝાડવાનો જથ્થો છે, આખો જથ્થા બંધ ઝાડ, એ બધું તમને અહીંયા જોવા મળે. જો આ પાસે નાળિયેરી બોટલ પામ. જો આમ તમે જંગલમાં આવ્યો ને એવું લાગે તમને, અહીંથી એવું લાગે કે આ ભાઈ આપણે કંઈક જંગલમાં છે. જો આ કંઈક અલગ છે. આ શું છે ભાઈ જીતુભાઈ?
ઓરિજિનલ કેવડો.
ઓહો, ઓરિજિનલ કેવડો.
જ્યારે આમાં ફૂલ હોય ને એ આમાં નાગ અંદર આટા મારતા હોય એની સુગંધના હિસાબે.
હા, ઓહો, સુગંધના હિસાબે નાગ હોય એરું હોય એવું ઓરિજિનલ કેવડો છે. જો આ બધા ગુલાબ છે. જો કેવડો છે આ ઓરિજિનલ. હાલવાનું છે આમાં વચ્ચે? વાહ, સરસ. જો નીચે થોડું ધ્યાન રાખીને હાલવું પડે એવું છે.
ફૂલાનું ધ્યાન રાખજો.
હા, જો તમને આમ એમ જ લાગે કે તમે કંઈક આમ ગીરના જંગલમાં અંદર આવી ગયા છો એવો અહેસાસ થાય ને એવું છે આ બધું. એટલી વિશાળ જગ્યા, એટલા વિશાળ ઝાડ. જો આ કેળ,
ટ્રાવેલર પામ.
ટ્રાવેલર પ્લાન્ટ, કે અહીંયાથી એને કોઈને વાવી છે તો ઉચકીને અહીંથી સીધું અહીંથી ત્યાં સીધા એના ખેતરમાં ત્યાં વવાઈ જાય.
હા, જો વાંસ છે, વાંસ. અહીંયા જીતુભાઈ કેટલી જાતના આપણે ઝાડવા હશે?
ઓછામાં ઓછા 800 થી 900 જાતની વેરાયટી છે.
800થી 900 જાતની વેરાયટી અહીંયા આ છે.
કલ્પવૃક્ષ.
કલ્પવૃક્ષ આપણે ખાલી નામ સાંભળ્યું છે, આ જો રૂબરૂ જોવો, કલ્પવૃક્ષ છે ને, એનું થડ જોવો તમે, આખું અલગ ટાઈપનું.
45 વર્ષ પૂરા.
45 વર્ષ જૂનું છે આ ઝાડ, કલ્પવૃક્ષ.
આ બધા બોનસાઈ.
બોનસાઈડ બધા છે આ. જો આ બોનસાઈડમાં હોય કેવું કે મોટું એનું ઝાડ હોય ને એની નાની સાઈઝ આ કહેવાય. આ બધા આ બોનસાઈડ વડલો. આ કેવું કહેવાય આને?
એ ગુલમોર છે અને પાછળ પીપર છે.
ગુલમોર. ગુલમોર અને એની પાછળ પીપર. જો બોનસાઈડ એટલે એનું નાનું એક રૂપ કહેવાય કે બહુ મોટું ન થાય, એ નાનું જ એવું રહે. બહુ સરસ આખું આ નર્સરી છે અહીંયા અને ખરેખર મજા આવી. આભાર જીતુભાઈ ફરીથી એકવાર તમારો કે તમે આ નર્સરીની મને વિઝિટ કરાવી. જો આપણે અમરેલી જિલ્લામાં ક્યાંય પણ કોઈ પણ ઝાડ જોઈએ, 800થી 850 જાતના ઝાડ અહીંયા છે, બરોબર. તમે માગો એ વસ્તુ તમને અહીંયા મળી રહે એવી આ રાધે નર્સરી અમરેલી ચિત્તલ રોડ ઉપર આવેલી છે. તો જે કોઈને જરૂરિયાત હોય ને એ ખાસ અહીંયા રાધે નર્સરીની વિઝિટ કરજો. આ રાધે નર્સરીનો આપણે જે વિડીયો બનાવ્યો આપને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. આ આખી નર્સરીની તમને મેં વિઝિટ કરાવી, તો અમારી ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો નર્સરીનો તમને કેવો લાગ્યો ને એ જરૂરથી તમે જણાવજો. અને ક્યારેય પણ અમરેલીમાં તમારે કાંઈ પણ ઝાડની કાંઈ જરૂર હોય તો રાધે નર્સરીની તમે ચોક્કસથી મુલાકાત કરજો. બસ ચાલો મળશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં.